આ અમારી શાળાનો kitchen garden છે. કિચન ગાર્ડનમાં બાળકો અને શિક્ષકો દ્વારા રીંગણના રોપા સોંપવામાં આવેલા, તે અત્યારે તૈયાર થઈ ગયા છે. તેમાં રીંગણ પણ આવવા લાગ્યા છે. બાળકો દ્વારા તે રીંગણને ઉતારવામાં આવે છે. રીંગણ એટલા બધા સરસ થઈ ગયા છે કે આપણને જોઈને જ ખાવાનું મન થઈ જાય. આ રીંગણને મધ્યાહન ભોજનમાં ખીચડી બનાવવા અને શાક બનાવવા માટે પણ ઉપયોગ કરવામાં આવે છે. રીંગણ ઓર્ગેનિક હોવાથી બાળકોને પણ કોઈ નુકસાન કરે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ મેથી છે, તે પણ કેટલી સરસ થઈ ગઈ છે તે આપ જોઈ શકો છો. આ પાલક છે, તે પણ હજી નાનું છે પણ સરસ મજાનું થઈ ગયું છે. મેથીના બે ક્યારા છે, તેનો ઉપયોગ પણ મધ્યાહન ભોજનમાં મુઠિયા બનાવવા માટે કરવામાં આવે છે. આ ધાણા છે, તેનો ઉપયોગ પણ દાળ ભાત, શાક દરેકની અંદર તે ઉમેરવામાં આવે છે. બાજુમાં લસણનો ક્યારો પણ છે. તે લસણનો ઉપયોગ પણ અલ્પાહારમાં જે શાક વઘારેલા ચણા આપવામાં આવે છે તેમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. શાકમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ kitchen garden એટલો બધો સરસ છે કે અમારા બાળકો તેને જોઈને પણ ખૂબ ખુશ થઈ જાય છે. કિચન ગાર્ડનમાં પપૈયા પણ આવેલા છે. તેમાં બે પપૈયા પાકવાની તૈયારીમાં પણ છે.